Welcome to my channel J M S E Jainik Math Science Education. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતની અંદર સ્વઅધ્યયનપોથી સોલ્યુશન જોવાના છે. ચેપ્ટર નંબર બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. જો ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ ચેપ્ટર નંબર બે, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, બે પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર બરાબર કેટલા? જવાબ આવશે સી, ઝીરો પોઈન્ટ બે હજાર પાંચસો. બે, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? તો સી, ત્રણ અપોન બે, ત્રણ પોઈન્ટ બે અપોન ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. ત્રણ, બે અપોન પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક અપોન પાંચ બરાબર કેટલા? તો જવાબ આવશે બી, બાવન અપોન પચીસ. ચાર, ત્રણ પૂર્ણાંક ત્રણ અપોન ચાર ભાગ્યા ત્રણ અપોન ચાર બરાબર કેટલા? તો જવાબ આવશે સી, પાંચ. પાંચ, ત્રણ અને ચાર પૂર્ણાંક બે અપોન પાંચનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે સી, તેર પૂર્ણાંક એક અપોન પાંચ. છ, પાંચ અપોન સાત ભાગ્યા છ બરાબર કેટલા? તો જવાબ આવશે બી, પાંચ અપોન બેતાલીસ. પ્રશ્ન સાત, પાંચ પૂર્ણાંક એક અપોન છ ભાગ્યા નવ અપોન બે બરાબર કેટલા? તો જવાબ આવશે ડી, એકત્રીસ અપોન સત્યાવીસ. આઠ, સાતને બે અપોન પાંચ વડે ભાગતા શું પરિણામ મળે? તો જવાબ આવશે ડી, પોત્રીસ અપોન બે. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. નવ, સત્યાવીસના બે અપોન ત્રણ બરાબર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે અઢાર. દસ, ચાર પૂર્ણાંક બે અપોન સાતના એક અપોન બે બરાબર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે બે પૂર્ણાંક એક અપોન સાત. અગિયાર, ચાર અપોન પાંચ ભાગ્યા ચાર બરાબર ખાલી જગ્યા થાય? તો જવાબ આવશે એક અપોન પાંચ. બાર, ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ બરાબર ખાલી જગ્યા? તો જવાબ આવશે બત્રીસ. તેર, પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા એક હજાર બરાબર ખાલી જગ્યા? તો જવાબ આવશે પચીસ હજાર ચારસો. ચૌદ, ચાર પોઈન્ટ સાત ભાગ્યા દસ બરાબર, તો જવાબ આવશે જીરો પોઈન્ટ સુડતાલીસ. પંદર, ચાર પોઈન્ટ સાત ભાગ્યા સો બરાબર ખાલી જગ્યા? તો જવાબ આવશે જીરો પોઈન્ટ જીરો સુડતાલીસ. પ્રશ્ન બે, માગ્યા મુજબ કરો. સત્તર, વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી છના બે અપોન ત્રણ શોધો. તો અહીં કુલ છ આકૃતિ છે, તો દરેક આકૃતિનો બે અપોન ત્રણ ભાગ છાંયાંકિત છે, એટલે કે છ ગુણ્યા બે અપોન ત્રણ. અહીંયા છના બે ગુણ્યા ત્રણ ભાગ પડશે, ત્રણ ત્રણ જશે એટલે બે ગુણ્યા બે એટલે કે ચાર.
અઢાર, ચાર કિંગરા કેકમાંથી બે અપોન ત્રણ કિંગરા કેકના કેટલા ટુકડા કાપી શકાય? તો ત્રિરાશિની મદદથી આપણે ગણી શકીએ. બે અપોન ત્રણ કિંગરા કેકમાંથી બનતા ટુકડા બરાબર એક, માટે ચાર કિલોગ્રામ કેકમાંથી બનતા ટુકડા બરાબર તો ચાર ગુણ્યા એક ભાગ્યા બે અપોન ત્રણ, તો ચાર ગુણ્યા એક એટલે ચાર ભાગ્યા બે અપોન ત્રણ, તો ચાર એ ભાગાકાર છે, એનો ગુણાકાર કરવા માટે એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા એટલે કે ત્રણ અપોન બે. અહીંયા ચારના ભાગ બે ગુણ્યા બે એટલે બે બે જશે એટલે બે તરી બે ગુણ્યા ત્રણ એટલે છ, એટલે કેકના છ ટુકડા કાપી શકાય. ઓગણીસ, ગુણાકાર કરો એક, એક અપોન બે અને પાંચ અપોન આઠ, એક અપોન બે ગુણ્યા પાંચ અપોન આઠ, તે ગુણ્યા પાંચ અપોન બે ગુણ્યા આઠ, ગુણાકાર કરીશું તો પાંચ અપોન સોળ. બીજો એક અપોન ત્રણ અને સાત અપોન પાંચ, તે એક અપોન ત્રણ ગુણ્યા સાત અપોન પાંચ, તે એક ગુણ્યા સાત અપોન ત્રણ ગુણ્યા પાંચ, તો એક ગુણ્યા સાત એટલે સાત, પાંચ તરી પંદર એટલે સાત અપોન પંદર. ત્રણ, ચાર અપોન ત્રણ અને પાંચ અપોન બે, તો ચાર અપોન ત્રણ ગુણ્યા પાંચ અપોન બે, તો અહીંયા ચારના ભાગ કરશે બે ગુણ્યા બે એટલે બે બે જશે, પાંચ ગુણ્યા બે એટલે કે બે ગુણ્યા પાંચ અપોન ત્રણ ગુણ્યા એક એટલે પાંચ દુ દસ અપોન ત્રણ બરાબર મિશ્ર સંખ્યામાં ફેરવતા ત્રણ પૂર્ણાંક એક અપોન ત્રણ. વીસ, ત્રણ છોકરાઓ કુલ રૂપી બસો પાંત્રીસ પોઈન્ટ પચાસ કમાયા, તો એક છોકરો સરેરાશ કેટલા રૂપિયા કમાયો? તો એક છોકરાના ભાગે આવતી સરેરાશ રકમ બરાબર કુલ કમાણી ભાગ્યા કુલ છોકરા, તો કુલ કમાણી બસો પોત્રીસ પોઈન્ટ પચાસ અપોન ત્રણ એટલે ભાગ્યા ત્રણ, તો અહીંયા ત્રણે ભાગ ચડાવશું તો સાતસો પંચ્યાસી, તો સાતસો પંચ્યાસી જીરો જીરો જશે, તો સાતસો પંચ્યાસી અપોન દસ, તો દસ વડે ભાગતા ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ રૂપિયા. તો દરેકના ભાગ એક છોકરાના ભાગે છે ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ રૂપિયા ભાગમાં આવશે. એકવીસ, જો કોઈ સંખ્યાનો બે અપોન ત્રણમો ભાગ દસ હોય તો તે સંખ્યાને એક પોઈન્ટ પંચોતેર વડે ગુણતા કઈ સંખ્યા મળે? તો ધારો કે કોઈ સંખ્યા એક્સ છે, એક્સનો બે અપોન ત્રણ ભાગ બરાબર દસ, તો એક્સ ગુણ્યા બે અપોન ત્રણ બરાબર દસ, તો એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ અપોન બે, અહીંયા સામે લઈ જતા એટલે જમણી બાજુ લઈ જતા, તો એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ અપોન બે, તો અહીંયા દસના ભાગ પાડીશું પાંચ ગુણ્યા બે એટલે બે બે જશે એટલે પાંચ ગુણ્યા ત્રણ એટલે કે પંદર. તો તે સંખ્યાને આપણે એક પોઈન્ટ પંચોતેર વડે ગુણીએ તો એક પોઈન્ટ પંચોતેર ગુણ્યા પંદર એટલે કે છવ્વીસ પોઈન્ટ પચીસ જવાબ આપણો આવશે. પ્રશ્ન બાવીસ, આપેલ ખાનામાં યોગ્ય સંખ્યા લખો. ત્રણ અપોન સાત ગુણ્યા ખાણું આપેલું છે બરાબર પંદર અપોન અઠ્ઠાણું, એની અંદર કોઈ સંખ્યા આપણે લખીશું તો ત્રણ અપોન સાત ગુણ્યા કેટલા વડે ગુણ્યા પંદર થશે તો પાંચ, સાત ગુણ્યા ચૌદ બરાબર, બરાબર સાત ગુણ્યા ચૌદ એટલે અઠ્ઠાણું, એટલે જવાબ આવશે પાંચ અપોન ચૌદ. પ્રશ્ન ત્રેવીસ, એક પૂર્ણાંક એક એક અપોન બે કિલોગ્રામ ચોકલેટમાંથી એક અપોન છ કિલોગ્રામ ચોકલેટના કેટલા બોક્સ બની શકે? તો એક પૂર્ણાંક એક અપોન બે કિલોગ્રામ બરાબર એને અપૂર્ણાંકમાં ફેરવતા બે એકા બે અને ત્રણ, ત્રણ અપોન બે કિલોગ્રામ, તો એક અપોન સોળ કિલોગ્રામ ચોકલેટનું એક બોક્સ બને, માટે ત્રણ અપોન બે કિલોગ્રામ ચોકલેટના બોક્સ બરાબર શોધો. તો ત્રણ અપોન બે ગુણ્યા એક ભાગ્યા એક અપોન સોળ એટલે કે ત્રણ અપોન બે ભાગ્યા એક અપોન સોળ, ભાગાકાર છે અને ગુણાકારમાં ફેરવે એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો ત્રણ અપોન બે ગુણ્યા સોળ અપોન એક, અહીંયા સોળના ભાગ પડશે આઠ ગુણ્યા બે એટલે બે બે અહીંયા જશે એટલે કે ત્રણ આઠ ચોવીસ બોક્સ એ બની શકે. પ્રશ્ન ચોવીસ, રૂપી ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત કેટલી થાય? એક મીટર કાપડની કિંમત છે ત્રેપન પોઈન્ટ પચાસ રૂપિયા, માટે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત બરાબર શોધો. તો રૂપી ત્રેપન પોઈન્ટ પચાસ ગુણ્યા સત્યાવીસ પોઈન્ટ પાંચ, તો ગુણાકાર કરીશું તો જવાબ આવશે એક હજાર ચારસો એકોતેર પોઈન્ટ પચીસ. તો કાપડની કિંમત એક હજાર ચારસો એકોતેર પોઈન્ટ પચીસ થાય. પ્રશ્ન પચીસ, ત્રણ અપોન દસને કૌંસમાં એક અપોન ચાર ગુણ્યા ત્રણ અપોન પાંચ વડે ભાગો. તો અહીંયા ત્રણ અપોન દસ ભાગ્યા એક અપોન ચાર ગુણ્યા ત્રણ અપોન પાંચ, તો કૌંસનું સાદું રૂપ આપી દઈએ તો ત્રણનો ગુણાકાર એક સાથે એટલે એક ત્રણ ત્રણ અને પાંચ ચોક વીસ બરાબર ત્રણ અપોન દસ ભાગ્યા ત્રણ અપોન વીસ. અહીંયા ભાગાકાર છે અને ગુણાકાર ફરક કરવા માટે એને વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો ત્રણ અપોન દસ ગુણ્યા વીસ અપોન ત્રણ, તો ત્રણ ત્રણ જશે, અહીંયા વીસના ભાગ પાડીશું દસ ગુણ્યા બે એટલે કે વીસ, દસ દસ જશે એટલે જવાબ આવશે બે. પ્રશ્ન છવ્વીસ, જીરો પોઈન્ટ જીરો બે નવ છ ચારને જીરો પોઈન્ટ જીરો જીરો ચાર વડે ભાગતા શું જવાબ મળે? તો જીરો પોઈન્ટ જીરો બે નવ છ ચાર ભાગ્યા જીરો પોઈન્ટ જીરો જીરો ચાર, તો અહીંયા બે હજાર નવસો ને ચોસઠ ભાગ્યા એક લાખ, બરાબર દશાંશ અપૂર્ણાંકને દશાંશ સંખ્યાને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવ્યા ભાગ્યા ચાર અપોન એક હજાર. અહીંયા પણ દશાંશ સંખ્યા હતી એને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવી દીધા.
તો ભાગ ચલાવીશું તો અહીં ભાગાકાર છે એને ગુણ ગુણાકાર કરવા માટે આપણે શું કરીશું? વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો એક હજાર અપોન ચાર અહીંયા થઈ ગયા. તો અહીંયા એક હજાર એક હજાર જશે, ચારે ભાગ ચલાવશું તો સાતસો ને એકતાલીસ બરાબર સાતસો એકતાલીસ ભાગ્યા સો એટલે કે સાત પોઈન્ટ એકતાલીસ આપણને જવાબ મળશે. પ્રશ્ન સત્યાવીસ, જીરો પોઈન્ટ છસો પચીસને પંચ્યાસી વડે ભાગતા મળતા જવાબને મેળવવા પાંચસો વીસને કેટલા વડે ભાગવા પડે? ધારો કે એક્સ વડે ભાગવા પડે તો જીરો પોઈન્ટ છસો પચીસ અપોન પંચ્યાસી બરાબર પાંચસો વીસ અપોન એક્સ. એક્સને કરતા કરી લે એક્સ બરાબર અહીંયા પંચ્યાસી છે અને જમણી બાજુ અને જીરો પોઈન્ટ છસો ને પચીસને પણ જમણી બાજુ લઈ જતા તો પાંચસો વીસ ગુણ્યા પંચ્યાસી અપોન જીરો પોઈન્ટ છસો પચીસ બરાબર તો પાંચસો વીસ ગુણ્યા પંચ્યાસી ગુણ્યા એક હજાર ભાગ્યા છસો ને પચીસ, એક હજારના ભાગ પડ્યા છસો એકસો પચીસ ગુણ્યા આઠ અને છસો પચીસના એકસો પચીસ ગુણ્યા પાંચ, તો એકસો પચીસ એકસો પચીસ જશે, પાંચે સત્તર પંચો પંચ્યાસી, તો પાંચસો વીસ ગુણ્યા સત્તર ગુણ્યા આઠ તો જવાબ આવશે સિત્તેર હજાર સાતસો ને વીસ. અઠ્યાવીસ, એંસી પૂર્ણાંક એક અપોન બે મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી રહી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાત પોઈન્ટ પાંચ મીટરનું કામ પૂર્ણ કરી શકે છે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગે? તો અહીં એંસી પોઈન્ટ પૂર્ણાંક એક અપોન બે મીટર એટલે કે એંસી પોઈન્ટ પચીસ મીટર, તો કાર્ય પૂર્ણ કરવા લાગતો સમય બરાબર એંસી પોઈન્ટ પચીસ ભાગ્યા સાત પોઈન્ટ પાંચ. તો અહીંયા દશાંશ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા આઠ હજાર પચીસ અપોન સો ભાગ્યા પંચોતેર અપોન દસ. એ ભાગાકાર છે કરવા માટે એને વ્યસ્ત સંખ્યા વડે ગુણતા ગુણાકાર કરવા આઠ હજાર પચીસ ભાગ્યા સો ગુણ્યા દસ અપોન પંચોતેર. અહીંયા દસે દસ દસ સો એટલે જશે દસે દસે સો, પંચોતેર ગુણ્યા એકસો સાત એટલે આઠ હજાર પચીસ, પંચોતેર પંચોતેર જશે એટલે એકસો સાત અપોન દસ રહેશે બરાબર દસ પોઈન્ટ સાત, એટલે લગભગ આશરે અગિયાર દિવસ એ થશે. ઓગણત્રીસ, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એક અપોન ત્રણ કિમી ચાલી શકે છે, તો તેના ઘરથી દસ કિમી દૂર આવેલી ઓફિસે જતા તેને કેટલો સમય લાગે? તો ત્રણ પૂર્ણાંક એક અપોન ત્રણ કિમી બરાબર દસ દસ અપોન ત્રણ કિમી, દસ અપોન ત્રણ કિમી ચાલતા લાગતો સમય બરાબર એક કલાક, માટે દસ કિમી ચાલતા લાગતો સમય કેટલો? તો દસ ભાગ્યા દસ અપોન ત્રણ ભાગાકારના ગુણાકારમાં ફેરવાય દસ ગુણ્યા ત્રણ અપોન દસ, દસ દસ જશે એટલે જવાબ આવશે ત્રણ કલાક લાગશે.
ત્રીસ, કિંમત શોધો. જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા જીરો પોઈન્ટ ત્રણ માઇનસ જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે. તો જવાબ છે જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા જીરો પોઈન્ટ ત્રણ માઇનસ જીરો પોઈન્ટ બે ગુણ્યા જીરો પોઈન્ટ બે, એટલે કે ગુણાકાર કરશું ત્રણ તરી નવ, બે દશાંશ ચિહ્ન હશે પોઈન્ટ પાછળ, તો કાપીશું તો જીરો પોઈન્ટ જીરો નવ માઇનસ બે બે ચાર, બે દશાંશ ચિહ્ન કાપીશું એટલે જીરો પોઈન્ટ જીરો ચાર, તો બાદ બાકી જીરો પોઈન્ટ જીરો પાંચ જવાબ આવશે. એકત્રીસ, નીચેનામાંથી કયો ત્રણ અપોન પાંચનો સમ અપૂર્ણાંક નથી? તો જવાબ આવશે ડી, બાર અપોન પંદર. બત્રીસ, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતો કઈ આકૃતિ મળે? અહીંયા આકૃતિ આપેલી છે, એનો ગુણાકાર કરતો કઈ આકૃતિ મળશે? તો જવાબ આવશે બી. અહીંયા એક અપોન ચાર ગુણ્યા બે અપોન ચાર કરશો એટલે બે અપોન, બરોબર, બે અપોન ચાર એટલે બે અપોન સોળ આવશે, એટલે સાદું રૂપ આપતો એક અપોન સોળ જવાબ આવશે, એટલે અહીંયા એક અપોન આઠ જવાબ આવશે, એટલે બી જવાબ આવશે. તેત્રીસ, ચાર અપોન આઠ, નવ અપોન સત્યાવીસ, સોળ અપોન ચોસઠ. તો આગળ શું આવશે? તો અહીંયા વર્ગ સંખ્યાઓ છે, અહીંયા ઘન સંખ્યાઓ છે, એટલે જવાબ આવશે એ પચીસ અપોન એકસો ને પચીસ. ચોત્રીસ, રીના પાસે સોળ ચોકલેટ છે, તેમાંથી તેને ચોથા ભાગની ચોકલેટ ખાઈ લીધી, બાકીની ચોકલેટની અડધી ચોકલેટ તેને રાહુલને આપી, તો રીના પાસે કેટલી ચોકલેટ વધી? તો કુલ ચોકલેટ બરાબર સોળ. તો ખાધેલી ચોકલેટ તો સોળ ગુણ્યા એક અપોન ચાર બરાબર અહીંયા ચોકી ચોકી સોળ એટલે ચાર વધશે. તો બાકી વધેલી ચોકલેટ તો સોળમાંથી કુલ ચોકલેટ હતી એમાંથી ચાર બાદ કરીશું એટલે જવાબ આવશે અહીંયા બાર, સોળમાંથી ચાર બાર. તો રીના પાસે બાકી વધેલ ચોકલેટ તો જે હતી એની અડધી રાહુલને આપી હતી, બાર ગુણ્યા એક અપોન બે, તો બે છંગ બાર એટલે કે છ ચોકલેટ છે એની પાસે વધી. પાંત્રીસ, એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેમી થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા ઇંચ થાય? તો બે પોઈન્ટ ચોપન સેમી બરાબર એક ઇંચ, તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા? તો છવ્વીસ પોઈન્ટ સડસઠ ગુણ્યા એક અપોન બે પોઈન્ટ ચોપન. અહીંયા દશાંશ સંખ્યાઓ છે, અપૂર્ણાંકમાં ફેરવતા એટલે બે હજાર છસો સડસઠ અપોન સો, અહીંયા ગુણ્યા બસો ચોપન હતા એટલે બસો ચોપન અહીંયા સો બરાબર સો સો જશે એટલે બે હજાર છસો સડસઠ અપોન બસો ચોપન ભાગ ભાગાકાર કરીશું એટલે દસ પોઈન્ટ પાંચ ઇંચ જવાબ મળે. અધ્યાય નિષ્પત્તિઓનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક, જો કોઈ સંખ્યાનો ત્રણ અપોન ચારમો ભાગ બાર હોય તો તે સંખ્યા કઈ છે? તો જવાબ આવશે બી, સોળ. બે, અહીંયા આકૃતિ આપેલી છે, અહીંયા જવાબ મળશે એટલે કે એક અપોન ચાર, એક અપોન ચાર, એક અપોન ચાર બરાબર અહીંયા કેટલા? ત્રણ અપોન ચાર. તો જવાબ આવશે બી, ત્રણ ગુણ્યા એક અપોન ચાર.
પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. ત્રણ ત્રાણું પોઈન્ટ પાંચ ગુણ્યા સો, તો જવાબ આવશે નવ હજાર ત્રણસો ને પચાસ. ચાર, આઠ પોઈન્ટ ચાર ભાગ્યા ચાર, તો જવાબ આવશે બે પોઈન્ટ એક. એકવીસ ચોક ચોર્યાસી ભાગાકાર કરીશું એટલે બે પોઈન્ટ એક જવાબ. પાંચ, બાવન પોઈન્ટ સાત ભાગ્યા સો બરાબર તો જીરો પોઈન્ટ પાંચ બે સાત જવાબ મળશે. પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ કરો. છ, હરમિત ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાકા પ્રતિ કિલો રૂપી તેર પોઈન્ટ પંચોતેરના ભાવે ખરીદે છે, તો તેને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક કિલોગ્રામ બટાકાની ચૂકવવી પડતી રકમ કેટલી? તો તેર પોઈન્ટ પંચોતેર. માટે હરમિતે ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાકા ખરીદ્યા, તો ત્રણ પોઈન્ટ પાંચ કિલોગ્રામ બટાકાની ચૂકવવી પડતી રકમ બરાબર શોધો. તો ગુણાકાર ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા તેર પોઈન્ટ પંચોતેર, તો દશાંશ સંખ્યાના અપૂર્ણાંકમાં ફેરવીશું એટલે પાંત્રીસ અપોન દસ ગુણ્યા એક હજાર ત્રણસો પંચોતેર અપોન સો. તો ગુણાકાર કરીશું અડતાલીસ હજાર એકસો ને પચીસ અપોન એક હજાર, જવાબ આવશે અડતાલીસ પોઈન્ટ એકસો ને પચીસ રૂપિયા ચૂકવવા પડશે. પ્રશ્ન સાત, સાત પૂર્ણાંક એક અપોન સો ભાગ્યા ત્રણ પૂર્ણાંક બે અપોન ત્રણ કરતો મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતો મોટો અથવા એક પોઈન્ટ પાંચ કરતો નાનો નાનો છે. અહીં સાત પૂર્ણાંક એક અપોન છ ભાગ્યા સાત પૂર્ણાંક એક અપોન છ ભાગાકાર કરીશું તો સાત સંગ બેતાલીસ ને તેતાલીસ અપોન છ. અહીંયા ત્રણ પૂર્ણાંક ત્રણ બે અપોન ત્રણ છે, અહીંયા ત્રણ પૂર્ણાંક બે અપોન ત્રણ, તો ત્રણ તરી નવનું બે અગિયાર અપોન ત્રણ, તો ભાગાકાર છે અને ગુણાકારમાં ફેરવો એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા તો તેતાલીસ અપોન છ ગુણ્યા ત્રણ અપોન અગિયાર, અહીંયા ત્રણ દુ છ ભાગ ચાલશે એટલે કે તેતાલીસ અપોન બાવીસ, તો ભાગાકાર કરીશું તો એક પોઈન્ટ પંચાણું જવાબ મળશે, જે એક પોઈન્ટ પાંચ કરતો મોટો છે, એટલે કે આમ મળતો જવાબ એક પોઈન્ટ પાંચ કરતો મોટો છે. આઠ, પાંચ અપોન એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? તો પાંચ અપોન એકસો ઓગણત્રીસ અને એની વ્યસ્ત સંખ્યા એકસો ઓગણત્રીસ અપોન પાંચ બંનેનો ગુણાકાર કરીશું તો શું થશે? એકસો ઓગણત્રીસ એકસો ઓગણત્રીસ જશે અને પાંચ પાંચ એટલે કે એક જવાબ આવશે. નવ, ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાએ તેની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવી છે, તો તેને કેટલી ઈંટો જોઈશે? તો એ જવાબ છે બાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ. અહીંયા દશાંશ સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા એટલે બે હજાર બસો પચાસ ભાગ્યા સો ભાગ્યા પચીસ અપોન સો, અહીંયા ભાગ પાડીશું. એ ભાગાકાર છે, એનો ગુણાકાર કરવા માટે આપણે એની વ્યસ્ત સંખ્યા વડે ગુણતા, તો બે હજાર બસો પચાસ અપોન સો ગુણ્યા સો અપોન પચીસ, તો સો સો જશે એટલે પચીસ ગુણ્યા નેવું એટલે કે બે હજાર બસો પચાસ, તો જવાબ આવશે નેવું. એટલે કુલ નેવું ઈંટો જોશે, તેને નેવું ઈંટો જોઈએ છે. પ્રશ્ન દસ, ધોરણ સાતના વિદ્યાર્થીઓ ઉજાણી માટે રૂપી સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ અને ઠંડા પીણા માટે રૂપી સિત્તેરની ખરીદી કરી. આ ખર્ચને પોત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકને ભાગે કેટલા રૂપિયા આવે? અહીંયા કુલ ખર્ચ સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ પ્લસ સિત્તેર બરાબર આઠસો દસ પોઈન્ટ પચીસ, તો દરેકના ભાગે આવતી રકમ બરાબર પાંચસો દસ અપોન પોઈન્ટ પચીસ અપોન પોત્રીસ. અહીંયા દશાંશ સંખ્યાના પૂર્ણાંકમાં ફેરવી દઈએ. આઠ પોઈન્ટ આઠ એક્યાસી હજાર પચીસ અપોન પોત્રીસ ગુણ્યા સો, એના ભાગ પાડીશું તો પોત્રીસ એ બે હજાર ત્રણસો પંદર એટલે કે બે હજાર ત્રણસો પંદર ભાગ્યા સો એટલે કે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા જવાબ આવે. તો દરેકને ભાગે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા આવશે. તો આજે આપણે ધોરણ સાત વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સ્વઅધ્યયન પોથી સોલ્યુશન જોયું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.